ત્રણ વ્યક્તિ છો તો આ બધું થઈ અને તમારે પાંચસો ગ્રામ ઇનફ છે. આ પાંચસો ગ્રામ બધું લીધું, એને મિક્સરમાં પાણી નાખીને સરસ ક્રશ કર્યું, એનો જ્યુસ બનાવ્યો. તમને એમને એમ ના ભાવતું હોય તો ટેસ્ટ માટે તમે સિંધાલું કે લીંબુ કે કંઈ પણ ઉમેરી શકો, જીરું, આપણે શેકેલું જીરુંનો પાવડર એવું બધું નાખી શકો. અને રોજે સવારમાં એક એક ગ્લાસ આ જ્યુસ આખું ફેમિલી પીવો. અને હું તો આ તમારો સરસ ગરવા ગિરનારના ખોળે બેઠેલા જુનાગઢના ખંતીલા ભાઈઓનો સરસ સ્નેહ મિલન છે, તો તમને કમિટીને પણ વિનંતી કરું કે નેક્સ્ટ ટાઈમ શક્ય હોય ને તો તમે જે અહીં ચા આપો છો ને એના બદલે આ જ્યુસ આપજો. એટલે એક મેસેજ જશે, એક મેસેજ જશે કે આ જ્યુસ સવારમાં પીવો જોઈએ. ચા શરીરને નુકસાન કરશે, એની સામે આ જ્યુસ અનેક ગણા ફાયદા કરશે. બધા જ પીવો અને કાયમ લાઈફ ટાઈમ તમે પી શકો છો. આનો કોઈ જ આડઅસર નથી, ફાયદા જ ફાયદા છે. આ એક જ્યુસથી આખા દિવસમાં તમારા છોકરા લીલું શાક નથી ખાતા, નો પ્રોબ્લેમ, ખાલી એક ગ્લાસ જ્યુસ પીવડાવી દો, આખા દિવસની ગ્રીન વેજીટેબલ્સની જેટલી જરૂરિયાત છે આનાથી પૂરી થઈ જશે. એટલે આ એક જ્યુસ બધાએ પીવાનો છે. એનાથી પેટની સફાઈ થશે, કિડની સાફ થશે, તમારું આખું શરીર ડિટોક્સ થઈ જશે અને સરસ તમે હેપી હેલ્ધી રહી શકો. બીજા નંબરમાં એક લાડુ કહું. આ લાડુ છે ને એ તમારા વાત, પિત્ત અને કફ ત્રણેય જે દોષો છે એને બેલેન્સ કરશે અને શરીરમાં સરસ તમને એનર્જી આપશે. આના માટે શું કરવાનું છે? ત્રિફળા આવે, હરડે, બેડા અને આમળા. આ ત્રિફળા તમે કહો ને એટલે રેડી પણ તમને મળી જાય અને તમારે જાતે બનાવવું હોય તો આ ત્રણ વસ્તુ લેવાની, હરડે, બેહડા અને આમળા. આ ત્રણેય વસ્તુ સો સો ગ્રામ લેવાની છે. પછી ગળો આવે, ખબર ને પેલી લીમડાની ગળો આવે, એ સુકાયેલી ગળો હોય ને એનો પાવડર અને ગોખરું, આ બધાને ખબર જ છે. આપણે કાઠિયાવાડીમાં ગળો અને ગોખરું તો વપરાતું જ હોય. અને આ ત્રિફળા, આ બધી વસ્તુ સો સો ગ્રામ લેવાની છે. ત્રિફળા આખું ચૂરણ લો છો તો ત્રણસો ગ્રામ અને ગળો ને ગોખરું સો સો ગ્રામ. આ બધું મિક્સ કરી દેવાનું. આમાં ગોળ ને ઘીનો પાયો લઈ અને આ પાવડર અંદર નાખી દો અને સરસ નાની નાની લાડુડી બનાવો, સોપારી જેવડી લાડુડી બનાવવાની. બધા આખા ફેમિલીએ બધાએ સવાર સાંજ એક એક લાડુડી ખાઈ લેવાની. આની કોઈ જ આડ અસર નથી, બહુ જ ફાયદો છે. અને કમિટીને હું રિક્વેસ્ટ કરું કે આવા લાડુ પણ તમે ઈચ્છો તો નેક્સ્ટ ટાઈમ જે બી તમારા હોય કેટરર્સ એને કહી શકો કે આવી લાડુડી બનાવી અને એક એક લાડુ આખું ફેમિલી ખાય. આ બીજી વાત થઈ. હવે એક ત્રીજી સરસ નિર્દોષ ઉપાય કહું.
યુરિનનો પ્રોબ્લેમ બી અત્યારે બહુ જ છે, બહેનોને, ભાઈઓને, બાળકોને બધાને યુરિનની બહુ જ પ્રોબ્લેમ હોય. અટકી અટકીને પેશાબ આવે, વારંવાર આવે, પછી નાના છોકરા પથારીમાં પેશાબ કરી જાય, હે ને, ઘણા તો પંદર પંદર વર્ષ સુધી કરી જતા હોય. તો એના માટે શું કરવાનું છે, તમારે સો ગ્રામ કાળા તલ અને પચીસ ગ્રામ અજમો, સો ગ્રામ પચીસ ગ્રામ, એક ચારનો રેશિયો રાખવાનો. અને આનો જો નાના છોકરાને આપવો હોય તો તમે અગેન પાવડર કરીને પેલી લાડુડી બનાવી દો. તમારે જાતે ખાવું હોય તો તમે આ ચાવીને બી ખાઈ શકો, ડબ્બી ભરીને બેડની બાજુ મૂકી રાખવાની. અને પેલા લાડુ બી છે ને, કાં તો ડાઇનિંગ ટેબલ પર મૂકવાના, કાં તો બેડની બાજુમાં, એટલે શું તમને યાદ આવે, સામે હશે ને તો તમે ઇઝીલી લઈ શકશો. એટલે આ તમારે જે તલને અજમાના બનાવીએ આપણે લાડુ અથવા પાવડર ફોર્મ કોઈ પણ રીતે, સવાર સાંજ એક એક ચમચી અથવા નાની અગેન પેલી સોપારી જેવડી લાડુડી ખાવાની છે. યુરિનના બધા જ પ્રોબ્લેમમાં ખૂબ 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 ફાયદો કરશે. આના સિવાય નાના નાના ઔષધિ કહું તો પેલું ખબર છે દાંતમાં બધાને ઝંઝનાહટ થાય, દાંત અંબાઈ જાય, એવી તકલીફ છે કોઈને? ઠંડુ કે ગરમ ખાય એટલે નહીં પેલું દાંતમાં અંબાઈ જાય આપણને, ખાટું ખાય તો. તો એના માટે શું કરવાનું, ફટકડી હોય ને, એ ફટકડીનો પાવડર કરી અને બ્રશ કર્યા પછી એના કોગળા કરી દો, એ પણ તમારા દાંત લંબાવવાના પ્રોબ્લેમને ખૂબ દૂર કરી દેશે. આવા બહુ જ બધા નાના નાના સરળ ઔષધો છે. આ હું તમારી પાસે એવી આશા રાખું કે તમે પણ આવું બધું જે નેચરલ જ્ઞાન છે, આપણા દાદા દાદી પાસે, આપણા નાના નાની પાસે આવી બહુ જ બધી ઘરગથ્થુ ઉપચારો છે, એ બધા સાંભળો અને તમે પણ તમારા જીવનમાં અપ્લાય કરો અને હેપી હેલ્ધી રહો. ભગવાનને પ્રાર્થના કરીએ, સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.